દિવાળીથી અત્યાર સુધીમાં સૌથી યુવાનોમાં બ્રેન ડેડ થવાના સિવિલ હોસ્પિટલમાં ત્રણ કિસ્સાઓ આવતા અંગે યુવાઓમાં જાગૃતતા લાવવા માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા ટૂંકા ગાળામાં જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં બ્રેન ડેડ થવાને કારણે યુવાઓના કિસ્સાઓમાં સામે આવતા હાલ તમામ યુવાઓના અંગોનું દાન ગ્રીન કોરિડોર દ્વારા અમદાવાદની જુદી જુદી હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. અને ખાસ કરીને અરે યુવાઓને અપીલ છે કે તે આપ જ્યારે રોડ પર ડ્રાઇવિંગ કરતા હો ત્યારે હેલ્મેટ, સીટ બેલ્ટ વગેરેનો ખાસ ઉપયોગ કરવો તેમજ પોતાની સલામતીનું જો ધ્યાન રાખશો તો તમને ક્યારેય કોઈ તકલીફ નહીં થાય. બ્રેનડેડ થવાના કિસ્સાઓ જ્યારે સામે આવે છે ત્યારે ડોક્ટરોની પેનલ દ્વારા નિયમ મુજબ તેની તપાસ કરી અને તેને બ્રેનડેડ જાહેર કર્યા બાદ પરિવારજનોને તેમના અંગોના દાન કરવા માટે સમજાવવામાં પણ આવતા હોય છે. તેમજ પરિવારજનોની સંમતિથી થયેલા અંગોના દાનથી ઘણાને નવજીવન પણ મળતું હોય છે.
જી સર, હમણાં યુવાનોના બ્રેન ડેડ થવાના કિસ્સાઓ વધી રહ્યા છે, શું કહેશો?
સૌપ્રથમ તો અ, જણાવવાનું કે જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ જુનાગઢ ખાતે કુલ ચાર અંગદાન બ્રેઇન ડેડ દર્દીઓના કિસ્સામાં થયેલ છે. એ ચારેય અંગદાતાઓ ઉર્મિલાબેન ઝાલા, ભાર્ગવભાઈ ધરસેંડા, રસિકભાઈ વાઢેર અને નીતાબેન રાઠોડ. આ ચારેય અંગદાતા, એમના પરિવારજનો, એમના સમાજ અને સમાજના અગ્રણીઓનો હું જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ જુનાગઢ પરિવાર વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આવા કપરા સમયમાં લેવાયેલ ઉમદા અને પરોપકારી નિર્ણય દ્વારા ઘણા બધા લોકોને નવું જીવન પ્રાપ્ત થયું છે. હવે બ્રેઇન ડેડની વાત કરીએ તો મોટે ભાગે જે કારણો બધે જોવા મળે છે તે યુવાનોમાં ખાસ કરીને બ્રેઇન ડેડ થવાનું કારણ રોડ ટ્રાફિક એક્સિડન્ટમાં જ્યારે માથાના ભાગે હેડ ઇન્જરી થાય છે ત્યારે બ્રેઇન સ્ટેમ એનું ડેથ થતું હોય છે. આ ઉપરાંત અકસ્માતે, એ અકસ્માત ઘરે પણ થઈ શકે, કામ કરવાની જગ્યાએ પણ થઈ શકે, કોઈ ઊંચાઈથી વ્યક્તિ નીચે પડે અને માથાના ભાગે ઈજા થાય ત્યારે બ્રેઇન ડેડ થતા હોય છે. ઉંમરલાયક લોકોમાં જેમને હાઇપરટેન્શનની તકલીફ હોય, હાઈ બ્લડ પ્રેશર હોય અને બ્લડ પ્રેશર કંટ્રોલમાં ન રહેથી સ્ટ્રોક આવેથી, બ્રેઇન સ્ટ્રોક આવેથી બ્રેઇન ડેડ થતા હોય છે. આ ઉપરાંત કોલેસ્ટ્રોલ વધારે હોવાથી ઇસ્ચેમિક સ્ટ્રોક આવેથી પણ બ્રેઇન ડેડ થતા હોય છે.
ત્યારે મારે સૌને નમ્ર વિનંતી કરવાની કે રોડ સેફટી ખૂબ જ અગત્યની છે. ખૂબ સલામતીપૂર્વક વાહન ચલાવવું, તમામ પ્રોટેક્ટિવ મેજર્સ, એ કારમાં સીટ બેલ્ટ હોય કે બાઇકમાં હેલ્મેટ હોય, હંમેશા દરેક વખતે પહેરી રાખવાનો આગ્રહ રાખવો. જે લોકોને હાઇપરટેન્શનની તકલીફ છે તેઓ નિયમિત રીતે તેમનું બ્લડ પ્રેશર ચેક કરાવતા રહે અને નિયમિત રીતે ડૉક્ટર દ્વારા પ્રિસ્ક્રાઇબ કરેલ મેડિસિન્સ લેતા રહે. આ ઉપરાંત વ્યસનને લીધે પણ બ્લડ પ્રેશર વધતું હોય છે અને તકલીફ થતી હોય છે. જે લોકોને વ્યસન છે તેમને કહેવાનું કે સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે વ્યસન સારવાર સુવિધા ઉપલબ્ધ છે, જેમાં તમામ પ્રકારના વ્યસનની સારવાર આપવામાં આવે છે. તો આપને જો કોઈ પણ મદદની જરૂરિયાત હોય તો આપ નિસંકોચ સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે આવી શકો છો. આ તમામ પ્રયત્નો કરવા છતાં જો કોઈ કિસ્સામાં વ્યક્તિ બ્રેઇન ડેડ થાય તો તેવા બ્રેઇન ડેડ દર્દીના કિસ્સામાં બે વખત brain stem death declaration committee, જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સની કમિટી હોય છે, તે બે વખત છ કલાકના સમયાંતરે દર્દીની તપાસ કરતી હોય છે અને ત્યારબાદ જ્યારે સંપૂર્ણપણે ખાતરી થઈ જાય કે વ્યક્તિ બ્રેઇન ડેડ છે ત્યારબાદ જ પરિવારજનોને અમે અંગદાન માટે વિનંતી કરતા હોઈએ છીએ. મોટે ભાગે પરિવારજનો દ્વારા સકારાત્મક અભિપ્રાય અપનાવી અને અંગદાનનો નિર્ણય લેવામાં આવતો હોય છે, જેનાથી એક વ્યક્તિ દ્વારા અંગદાન થયેથી છ થી સાત લોકોને નવું જીવન મળી શકે છે. સિવિલ હોસ્પિટલ જુનાગઢમાં જે ચાર અંગદાન થયા તેમાં અત્યાર સુધીમાં બંને કિડનીઝ, બંને કોર્નિયાઝ એટલે કે આંખની કીકી, લીવર, આ ઉપરાંત હાર્ટનું પણ અંગદાન થયેલ છે.
સર, ખાસ કરીને જે જોવા જઈએ તો યુવાનોની અંદર જે આ પ્રમાણ વધ્યું છે તેને લઈ યુવાનોને શું સંદેશ ખાસ?
યુવાનોને મારે ખાસ એ જ કહેવાનું કે ઓવરઓલ જે બ્રેઇન ડેથના કિસ્સા યુવાનોમાં જોવા મળતા હોય છે તે રોડ ટ્રાફિક એક્સિડન્ટને લીધે થતા હોય છે. એટલે રોડ પર આપ જ્યારે પણ કાર કે બાઇક ચલાવતા હોવ ત્યારે સ્પીડ એની મર્યાદામાં રાખવી અને પ્રોટેક્ટિવ મેજર્સ એટલે કે સીટ બેલ્ટ, હેલ્મેટ એનો હંમેશા ઉપયોગ કરવો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.